નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. શ્રાવણ માસના આપણા પાંચ મુખ્ય તહેવારો જેને ખૂબ જ મહત્ત્વના ગણવામાં આવ્યા છે અને તારીખો અને તિથિ બંને ભેગી હોવાને કારણે આ સૌથી મોટો પ્રશ્ન અત્યારે સર્જાયો છે કે આ તહેવારો ઉજવવા ક્યારે, જેનું નિવારણ હું આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ બોળચોથ મનાવવામાં આવશે તથા ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ નાગપાંચમ અને રાંધણ છઠ બંને એક જ દિવસે મનાવવામાં આવશે. એટલે રાંધવાનું જે હોય એ ચોવીસ તારીખે રાંધવાનું રહેશે અને શીતળા સાતમનો મુખ્ય તહેવાર એ ઠંડુ ખાવાનું એ પચીસ આઠ બે હજાર ચોવીસના રોજ રહેશે તથા છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે કે કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર ઉજવવાનો રહેશે અને સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ પારણા નવમી કરવાની રહેશે. તો આ રીતે જે છે એ આપણા પાંચ મુખ્ય તહેવારો ઉજવવાના રહેશે. તો દરેક ભાવિક ભક્તોએ આની નોંધ લેવી.